રામ રામ ડાયરાને આજ તો જવાનું થયું વાઘમાં, એટલે વાઘ કર્યું માર્ગ માર્ગ નોર. અને ત્યાં આપણા ભાઈનું વાઘ આવી ગયો, એટલે બધાનું વાઘ ભેગું કરીને હપીને કપાસનો ઘેરો રાખ્યો તો એમને સારી દીધો ઊભે ઊભો લીલો સમ જેવો કપા. અને આ આગળ જતા જોતા તો તો બહુ વધારે જ લીલો હતો, કોક ખેડૂત વાહે ન થાય ક્યાંક. મને તો લાગે છે ભાઈ હું માથે ઊભા રહીને ધોકા ખવડાવશે.
कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
અને પછી હું પાણીના ટીનિયા ભરી આવ્યો અને પછી બધા ગોવાર ભેગા થઈને વિશ્રામ કરતા હતા, એટલે કે શાંતિથી બેઠા હતા. આજ કાંઈ હા વડિયા પટ્ટી જેવું છે નહીં. પછી બપોર થઈ ગયા એટલે ચા કર્યો, પછી ચા ને રોટલી ખાઈ લીધી. ત્યાં તો એક ઘોયરો આવ્યો, એટલે અમારો કૈડો ત્યાં ગયો. ઘોયરાએ કીધું એક પૂંછડી મારીશ ને તો બધા વાળ ખરી જાહે, જેટલા હે એટલા હંધાય. એટલે અમારા કૂતરાએ આરહણું કર્યું.
बस हवा निकल गई।
પછી સાંજ પડી ગઈ એટલે નીકળી ગયા ઘર સેટ. કપા બધો હાવ સાફ કરી દીધો હતો ને આપણે પુલિયું ટપાડીને નદીએ આવી ગયા. નદી આપણો વ્લોગ પૂરો થાય છે. રામે રામ ડાયરાને.